લોકસભાની ચૂંટણીના દુગલ વાગી ચૂક્યા છે અત્યારે દીવ દમણમાં પણ ભાજપના ઉમેદવાર તરીકે ભાજપ સરકાર દ્વારા સતત ચોથી વખત લાલુભાઈ પટેલને મેદાનમાં ઉતાર્યા છે ત્યારે સીધા જ આપણે જોઈ જોડાઈ ચૂક્યા છે લાલુભાઈ પટેલ કે જેઓ દીવના પ્રચારમાં અત્યારે હાલ તેમના અસંખ્ય કાર્યકરો સાથે ઠેર ઠેર લોકોનો સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે આપણે લાલુભાઈને જ પૂછીએ શું છે લોકોનો આવકાર જી લાલુભાઈ સતત ચોથી વખતે ભાજપ દ્વારા આપણે ટિકિટ આપવામાં આવી તો શું કહેશો પ્રથમ તો આ પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ કે દમણ ચોથી વાર લોકસભાની સીટમાં જો પહેલાં લીસવા નામ આવ્યું હોય વન નાઇનની ફાઇવમાં તો અમારા પર ગેરંટીની ગેરંટીની ટિકિટ આપી અને ગેરંટીની સાથે દમણડી જીત્યાના મગર પહેલું અમે શ્રી ગણેશ કરીશું અમારો અહીંયાથી થશે પણ સુરતમાં થઈ ગયું શ્રી ગણેશ લાલુભાઈ ખાસ કરીને જે દીવ અને દમણ આપનો વિસ્તાર આવે છે ત્યારે દીવમાં પંચાણું ટકા માછીમાર વિસ્તાર રહેલો છે ત્યારે તેમની સુવિધા માટે આપના દ્વારા કયા પ્રયાસો થયા છે અને કયા પ્રયાસો હવે પછી થવાના દરેક પ્રયાસો અત્યારે સફળતા મળી અત્યારે ડીઝલના વેટ માટે ડ્રેસિંગ માટે અને જેટી હાર્બર જેટી બનાવવા માટે એમાં સફળતા મળી સૌ સફળતા મળી અને બધા માછીમાર ખૂબ છે કે નાઇન્ટી નાઇન છે દમણ કરતાં વધારે તો સાગર પુત્ર માટે ખૂબ સારી વ્યવસ્થા એનો એની ડિપાર્ટમેન્ટ બી અલગ કર્યું અને એનાથી વધારે માછીલોકને ફાયદો થશે અને આગળ જતાં બી ફાયદો થશે એને એના અનુસંધાનમાં આજે વોર્ડની માગણી કરી બધા ખુશ અને સો ટકાની ગેરંટી અમને આપી અમે કાર્યકર્તા દ્વારા રામજીભાઈ દીખાભાઈ રામજી રામજીભાઈ આપણા જિલ્લા પંચાયત પછી આપણે કોર્પોરેશન કોર્પોરેશન બેન હેમલતાબેન અમારી સાથે બીએમભાઈ માછી જે ઇન્ચાર્જ ઇલેક્શનના દરેક યુવાન ભાઈ બહેનો માતાઓ અમારી સાથે દમણો બી અમારે પચીસ દિવસની અંદર બધે ડોર ટુ ડોર થઈ ગયું અત્યારે દીમા ડોર ટુ ડોર ચાલુ છે એ બી પાંચ છ દિવસમાં થઈ જશે બધા ખુશ છે અને બધા મોદી સરકાર જ જો એમને મોદી સાહેબ જ જોઈએ એમ કરીને એમને અત્યારે ચારસો પાર અને દમણની ચોથી વાર લાલુભાઈ દેવ ટુરિઝમ ક્ષેત્રે વિશ્વ ફલક ઉપર ફેલાયેલું છે ટુરિઝમને વિકસાવવા માટે આપણા પ્રયાસો અમારા ઘણા પ્રયાસો અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના આશીર્વાદથી અહીંયાના પ્રશાસક શ્રી પ્રપુલભાઈ પટેલ દમણ દીવ અને સલવાર ખૂબ કામ કર્યા કારણ કે સ્માર્ટ સિટી છે દીવ અને સલવાસ દમણ નથી પણ દમણ બી એટલું કામ કર્યું તમે જુઓ દમણ અને દીવમાં સેમ છે સારું કામ થયું ચોખ્ખાઈ છે અને જે મોદી સરકારે જે કામ કર્યું એ કોઈ કરી નહીં શકે બે હજાર પછી કીધું કે આ ગરીબની સરકાર છે અમારે ભણતર માટે ડૉક્ટર બનાવવા માટે કોલેજો મેડિકલ કોલેજ એન્જિનિયર કોલેજ ડિગ્રી કોલેજ નર્સિંગ કોલેજ લો કોલેજ બધામાં સફળ રમાલી જે અમને બહાર રાજ્યમાં જવા પડતું ઘર બેઠા જમ્યા એનો અમારે દીકરી દીકરા લાભ લે છે અને બધાને ખુશ છે ભાઈ ભાજપે આપણી ઉપર સતત ચોથી વખત વિશ્વાસ કરી ટિકિટ આપી અહીંના લોકોએ પણ આપણે વિજય જંગી લીટથી બનાવ્યા ચૂંટાઈ આવ્યા પછી સૌથી પ્રથમ કામ કયું બાકી છે એ કરવાના છો પ્રથમ કામ અહીંયા તો અત્યારે ગમતી સોસાયટીનું છે એની થોડી તકલીફ છે જે નાના નાના કામ છે મોટા કામ તો કરી નાખે નાના નાના કામ છે અમારે પંચાયત લેવલ પર જિલ્લા પંચાયત લેવલ પર નગરપાલિકા એ અમે કરીશું સાથે રહીને બધું સબકા સાથ સબકા વિકાસ